ગાડી ઊભી ન રહી છે. 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 60 રૂપિયા ભાઈ.
ખોલ નાખું કે?
આઈ નહીં ખોલ નાખો. 40 રૂપિયા ભાઈ, ખાલી રૂપિયા. બાબા છે ઈચ્છા, 62 રૂપિયા છે કોઈ ઈચ્છા? હાલો લઈ લો વચ્ચે.
તમને થોડો ખ્યાલ તો હોય ને.
અચ્છા, શું ભાવ પડ્યો મેથીમાં?
કેટલા કહેજો?
લહણમાં? દૂધીમાં 10 રૂપિયા.
40, 45.
કિલોનો ભાવ 20 રૂપિયા.
બે મને સલાડ કાઢો ખોલવાનું છે.
કારેલા?
કારેલા 25 ભાઈ.
ભીંડો? કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં જ છો? બધાના તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વાત કરી, કાલે ઘણાની કોમેન્ટ આવી, આપણો જન્મદિવસ હતો તો બધાનો આભાર માનું છું. તો કાલે જેવી કોમેન્ટ આપી એવી રીતે રોજ લખતા તો કંઈક ને કંઈક આપણે કે તમે લખો એ સારું ન લાગે. કીધા વગર તમે લખો, રેડી. તમે મને કહેતા નથી તો તમને અહીંથી માહિતી, જે તમારે પ્રશ્નો એનું સોલ્યુશન હું અહીંથી આપું. તમે કહેતા નથી તોય કે આ વસ્તુ કરવી પડે, તમે મને લખો એ પહેલાં એનું સોલ્યુશન આપી દો. એવી રીતે હું રોજ અહીંથી માહિતી આપું છું. તો એવી રીતે રોજ કોમેન્ટ લખતા રહો. કાલે જેવો સપોર્ટ આપે એવો રોજ આપતો રહેવાનો, તો મજા આવશે. અત્યારે માવઠાની આગી હતી ઘણી જગ્યાએ, મોવા વિસ્તારમાં કાલે સારો વરસાદ પડ્યો છે અમુક ગામડામાં બધે, એ મને ખબર છે. એ છતાં તમે બીજા જિલ્લામાંથી વીડિયો, તમારે માવઠાની આગાહી છે કે નહીં એ કોમેન્ટ બોક્સમાં આજે લખવાનું છે. કાલે જેવો સપોર્ટ કરશો એવો આજે કરવાનો છે. રેડી? ખાસ પછી આગળ વિડીયોમાં વાત કરીશું શાકભાજીમાં માવઠું ગયું એટલે પાછો રીંગણાના ભાવમાં થઈ જશે થોડાક દિવસમાં, કેમ કે થોડોક નિષ્ફળતા તો થવાની છે. જે સાહસ કરશે એ પાછો તેજી ઉપર આવશે. તો કે અત્યારે મંદી તો નથી તે રીંગણાના ભાવમાં, અમુક વિસ્તારમાં છે, અમુક વિસ્તારમાં 25થી 30 રૂપિયા ભાવ છે. અમારે અત્યારે 50 ઉપર છે, એટલે ડિફરન્ટ તો થોડો ઘણો રહેવાનો, કેમ કે તાલુકા લેવલનું તો તળાજા છે, એ પ્રમાણે ફરક પડવાનો છે. ઉત્પાદન વધારવા માટે મેં ખોરાકમાં તમને ગ્રીન વિટા દ્વિતીય પ્લસ કીધેલું છે. રેડી? બે વસ્તુ બતાવી દઈશ. આ રેગ્યુલર મહિનામાં બે વખત તમે કોઈ પણ પાક બનાવ્યો હોય, રેડી, એમાં પછી રીંગણી હોય તોય ઠીક છે અને રીંગણી હોય, ભીંડો હોય, રેડી. ભીંડાના ભાવ અત્યારે ઓછા છે, પણ એ તો ક્યારે સડે ક્યારે ઉતરે કાંઈ નક્કી ન હોય, પણ ખોરાક જોઈએ તો પાકું છે. પછી તમે ભાવ સડે ને ત્યારે બધી ટ્રીટમેન્ટ કરવા જાઓ તો 10 દિવસનો ગેપ લાગે. કેમ કે કોઈ પણ વસ્તુ હોય ને ખોરાક જોવે, તમે ટાઈમ ટુ ટાઈમ દવા આપી ગયો છે એ રીતે ખોરાક જોવે, એ રીતે આપણે રોજ સમજાય છે. રેડી? આ ખોરાક છે, આ ખોરાક રેગ્યુલર આપતા રહીશો એટલે તમને સફળતા મળશે. ઉત્પાદન જે મળતું છે, તમારે બે ગાડી નીકળશે, ત્રણ ગાડી નીકળશે, પણ ક્યારે કે જ્યારે આપણે ઉત્પાદન રીતે ખોરાકમાં સારું ખોરાક આપ્યો હોય તો. રેડી? એ રીતે ખોરાકમાં એક વસ્તુ આપણી પાસે છે, બીજી એક બતાવી દઈએ છીએ. રેડી? આ છે બાયલો. આ આપણી જમીન પોષી કરે. રેડી? જમીન પોષી એટલે આપણી જમીન સુધરે. આપણી જમીનમાં બધામાં કાર્બન તત્વ ઘટે છે. રેડી?
આમાં કાર્બન તત્વ છે પ્લસ હુમિક ફુલવિક છે. રેડી? કોઈને ડ્રીપ હોય, આ ગ્રીન વિટા ન પાવવું હોય, રેડી? ગ્રીન વિટાના આમાં થોડાક તત્વ મેચ થાય છે આ બેમાં, પણ થોડો ઘણો ફેર છે. ગ્રીન વિટા એ અલગ છે, આ વસ્તુ થોડી અલગ છે, પણ 50% ઉપર આમાં જે તત્વ આવે છે એ આમાં પણ છે. તો કોઈ એવું આમાં એવું હોય ગ્રીન વિટા ન પાઈએ કે કેમ કે મેં ખેડૂતને આપ્યું કે મારે ડ્રીપ હતી, આ મગાવ્યું, ડ્રીપમાં સડતું નહોતું, તો એની જગ્યાએ તમે આનો ઉપયોગ કરી શકો છો. આ 1 લીટર 2 વીઘામાં થાય છે. આ લિક્વિડ ફોર્મમાં આવે છે, ડ્રીપમાં સડી જશે, ડ્રીપમાં સડાવ કંઈ કેવરાવશે નહીં. રેડી? ભૂમિક ફુલવિક ને કાર્બન તત્વ, કાર્બન તત્વ એટલે જમીન પોષી પડે, પોષી પડે એટલે આપણે અંદર જમીનની અંદર અળસિયા રહ્યા છે, અળસિયાની સંખ્યા વધે, અળસિયાની સંખ્યા વધશે તો આપણે હેઠે દવાનો ખર્ચ પણ ઓછો થાય, કેમ કે એ પણ જરૂરી છે એટલા માટે. પછી સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. પછી આપણે એક ખેડૂત છે ડ્રીપ કે પ્લસ કાલે 5 ને છઠ્ઠી વખત ખરીદી કરી. રેડી? એનો ફોટો તમને હું સ્લાઇડ પર બતાવી. એમાં જે એક ભાઈ છે એને 5થી છઠ્ઠી વખત ને એક ભાઈએ બીજી વખત. રેડી? બંને વાપરું ફરીથી લઈ ગયા છે આ ડ્રીપ કે પ્લસ. ફોટો તમે જોઈ લીધો. રેડી? ઓળખતા હોય તો પૂછી લેવાનું રિઝલ્ટ કેવું લાગ્યું તમારા ગામના હોય. રેડી? અહીંના લોકલ છે એટલે તમે ઓળખતા જ હો. રેડી? પછી ઈયળની દવા હતી એ પણ એ ભાઈ ફરીથી લઈ ગયા છે. ટ્રેક હકીમાં જે આપણે બતાવ્યું છે. રેડી? એમાંથી એક ભાઈ છે એ આ દવાની ઈયળની દવા ફરીથી કાલથી લઈ ગયા છે. રેડી? આનું અત્યારથી 2 જણાનું બુકિંગ થઈ ગયું છે. એડવાન્સ બહાર કુરિયરથી મોકલવાનું છે. કુરિયર સોમવાર પછી શરૂ થઈ જવાનું છે, કેમ કે કુરિયર બંધ હતું દિવાળી પછી પહેલાંનું, સોમવારથી શરૂ થઈ જવાનું છે. તો કોઈને કાંઈ મગાવવાનું હોય તો નોંધાઈ દેજો કાલથી. રેડી? બાકી સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. કોઈ પણ પ્રશ્ન હોય તો એની ટાઈમ કોલ કરી શકો છો. મળીશું આપણે આગળના શાકભાજીના બજાર ભાવના વીડિયો સાથે.
કેટલા મૂકો બેના?
હરાજી કરો.
હે, કેટલા મૂકો? આ એ કયો?
ચાલે મેકો ને.
40 રૂપિયા, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 51 રૂપિયા.
એક જ છે કે એટલે લેવી એટલે
એ છે ઝીણી ઝીણી. હા, 51 રૂપિયા ભાઈ.
52.
52, 52 રૂપિયા, 53, 54, 55, 56, 56 રૂપિયા, 57, 58, 58. ધીરે ધીરે ચાલી.
લખો લખો હાલો.
એટલે ઉસાદ કરે લખો.
આપણા જ છે 58.
નોંધ હોય ને તારા તો ઉસાદ કરી દીધા. 58 રૂપિયા, 58 રૂપિયા.
તો જાવ હજુ.
તારે ભાઈ 59, 60, 10માં માલ કહે જ આવે. અને સ્ટેશન છે ગાડી ઊભી ન રહી કે. 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, ખાલી 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા દાદુભાઈ.
ઊભી રાખવી.
હાલો, તમારી એક ને એક ભાઈ ની.
60 રૂપિયા કિલોનો ભાવ.
ભરતભાઈ, કેટલી છે?
હજી ઉતારે.
લીમડો કે નાખો. હાલો ભાઈ, કેટલા મૂકું ભાઈ? ઈ કયો?
હે? 40 રૂપિયા જોવે નહીં લેવાની ભાઈ, 40 રૂપિયા ભાઈ, 40 રૂપિયા ભાઈ, જોવે નહીં લેવાની, 40 રૂપિયા ભાઈ, જોઈ ભાઈ, 40 રૂપિયા ભાઈ, 40 રૂપિયા ભાઈ, રીંગણા 40 રૂપિયા ભાઈ, ખાલી 40 રૂપિયા ભાઈ, જોઈ ભાઈ, 40 રૂપિયા.
અરે ખોલ નાખું કે?
આઈ નહીં ખોલ નાખો. 40 રૂપિયા ભાઈ, ખાલી 40 રૂપિયા ભાઈ, જોવે નહીં, 40 રૂપિયા ભાઈ, જો હે 40 રૂપિયા, 40 રૂપિયા ભાઈ, ખાલી 40 રૂપિયા ભાઈ, ખાલી 40 રૂપિયા ભાઈ, ખાલી ચાલી, ખાલી ચાલી, ખાલી ચાલી, ખાલી ચાલી, ખાલી ચાલી, ખાલી 40 રૂપિયા ભાઈ, દાદુભાઈ. એમાં એની ના મોટી નો નાખતા, ઝીણી હોય તો નાખ.
ઓલી મોટી છે.
હા હા, આઠ, આ ચાર ને ચાર, આ ઓલા ઝીણી નાની છે.
હા, એની હારે છે.
હાલો ભાઈ, કેટલા મૂકવાના? 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા ભાઈ, મારે ઉતરાય નથી. 50 રૂપિયા રમેશભાઈ, એક જ છે, 50 રૂપિયા.
ચમકતો માખણિયાના.
માખણિયા 51, 51 રૂપિયા, 52, 53, 54, 54 રૂપિયા.
હિંમતભાઈ બંધાવી દઈએ.
હાથ તો એ રાખ બંધાના બાપાની ઘરે હૈયા સૈયા શું કરે, ઊભું રહેવાય.
55. અહીંયા 55 છે.
55, 56, એ ભાઈ, 56, 57, હા એમ એમ બોલવાનું, 57, 58, 59, 60, 61, જાઓ દો, લઈ જાઓ પેલા.
હા, ના, મારે જ બોલો.
બસ, હા, એટલે આવી ગયા. તારું ગમે ત્યાં મારવાનું છે ને ભાઈ.
61 રૂપિયા.
આ ફોટો વાળો, મારો ફોટો વાળો તમ તારે.
એ ભાઈ, ખેડૂત ફોટો પાડી કાકા, બોલો.
હા, હાલો.
30 રૂપિયા ઓલાના, 30 રૂપિયા દાદુભાઈ. અરે સાદી, છોકરા આવી ગયા બધા, આજ આવી તું જ્યાં ના રે. હા, આ તો મારો બેટો ઉભા રહો ને ફળે રે. 30 રૂપિયા ભાઈ લો, 30 રૂપિયા. ખોલો ભાઈ, ખોલો ખોલો, આ કોયલા વગરના છે ને બધા ના લે. કે ભાઈ ભાવ કઈ ગયો ભાઈ, કઈ ગયો, વાતો કરે. 30 રૂપિયા છે ભાઈ, એક બે ત્રણ ચાર પાંચ છ છે ભાઈ, 30 રૂપિયા. દાદુભાઈ 31 ભાઈ બેન, 31, 32, 32 રૂપિયા, 33, 33, 34, 35, દાદા હાલો લઈ લો પેલા બધો સો એ સો.
31 રૂપિયા નાખો. છ છ.
35 રૂપિયા ઓળાના રીંગણા.
આમાં બે મારી, બે મારી.
બે નહીં. હાલો ભાઈ, તને આપી છે તારે બે લેવી કે ભાઈ?
એક આપો.
જાવ જાવ. હાલો એક તમારે 56, 58, 59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ લો, 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ લો, 60 રૂપિયા ભાઈ, એક નંબર ભાઈ રીંગણા 60 રૂપિયા. માખણિયા, માખણિયા, માખણિયા 60 રૂપિયા ભાઈ, દાદુભાઈ બાબા 61, 62, 62 રૂપિયા, 62 રૂપિયા દાદુભાઈ, 65 રૂપિયા, 62 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 62 રૂપિયા ભાઈ, 62 રૂપિયા ભાઈ લો, 62 રૂપિયા, 62 રૂપિયા દાદુભાઈ, 62 રૂપિયા બાબા છે ઈચ્છા, 62 રૂપિયા છે કોઈની ઈચ્છા? હાલો લઈ લો વચ્ચે રામભાઈ.
તુરિયામાં શું ભાવ?
આ બધાને ભાવ કીધો મને.
તુરિયામાં 20 રૂપિયા ભાવ છે આજનો. 20 રૂપિયાના કિલો તુરિયા આજના.
નહીં, ભાવ પાણી દે બાપા. નહીં, ભરેલો હોય ને આપણે ભરેલો જ મજા આવે, ખાલી શું મજા આવે?
શું છે વાલોળમાં ભાવ?
અરે જે મૂકવું હોય મૂકો નહીં, તમને થોડો ખ્યાલ તો હોય ને. આશરે ગોબરાઈ નાખો.
60થી 70 રૂપિયા વાલોળ. શું છે પાપડીમાં?
પાપડીમાં 110.
110 રૂપિયા ભાવ છે પાપડી, 110 રૂપિયાની કિલો. તુરનો ભાવ 150.
110, 120.
110 રૂપિયા ભાવ છે લીલી તુવેર. શેડિયા મરસા 60 રૂપિયાના કિલો શેડિયા મરસા.
લાજવાબ ક્વોલિટી.
5 રૂપિયા દેવાનું છે.
શું ભાવ પડ્યો મેથીમાં? 6 રૂપિયાની જોડી.
બોલો. ઓલા ખેડૂનો ના ભાઈ, ભાઈ કેટલી બોલો બેન?
આ ખેડૂત 6 રૂપિયાથી 10 રૂપિયા.
ગામ ગાંડું કરો.
બે હોય ને તમે તો કઈ ના કઈ ગાડી ચાર લાખ.
હાલો વી.
આ સોળામાં
20.
વટાણિયા સોળા 50 રૂપિયા ભાવ છે કિલોનો વટાણિયા સોળા.
બોલો ભાઈ.
ટમેટા
ફુલાવાના 40. મેથી 100 રૂપિયા. કેટલા કીધું? નહીં થાય.
શું છે ટમેટામાં?
15-20.
15થી 20 રૂપિયા.
આ છે ખેડૂત. કેટલી છે?
બીટમાં 20થી 25 રૂપિયા ભાવ છે કિલોના.
હાલો 1 કિલો શેરિયા.
1 કિલો શેરિયા, 1 કિલો 500 આદુ.
શું ભાવ છે આજના?
20 રૂપિયા. કેટલા કરાવવા લાગ્યા?
20થી 25 રૂપિયા ભાવ છે આજનો.
હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ.
20થી 25
આદુ 500 આ ભાઈનું.
કિલોનો ભાવ.
કોથમરી કેટલી લાગી? કિલો કોથમરી.
લહણમાં
તો લોન 250.
200 રૂપિયા ભાવ છે લીલું લસણ.
શેરિયા 50 રૂપિયા.
200 રૂપિયાનું કિલો.
50. આદુ 75.
શું ભાવ છે દૂધિયામાં?
બોલો ના, આવજો મામા, આયા આયા.
દૂધીમાં 10 રૂપિયા. 10 રૂપિયાની કિલો દૂધી. આ છે ગુવાર. ગુવારમાં
તુવર 40 45.
40-45 રૂપિયા ભાવ છે ગુવારમાં, કિલોનો ભાવ. કોબી?
કોબી 20 રૂપિયા ઓલી ઉતાર.
20 રૂપિયા છે આ કોબીમાં, કિલોનો ભાવ 20 રૂપિયા.
બે માં સલાડ કાઢું ખોલવાનું છે. જો આ જો એક ટમટું ખોલ નાખો પેલા. મોળા 15 વેચો, તમારા 12 રૂપિયા ભરવાના.
10 રૂપિયા
લઈ લો એક આપો ભાઈ.
કારેલા?
આવડો જો મૂળો હાલો.
કારેલા?
કારલા 25 ભાઈ.
કારેલામાં 25 રૂપિયા ભાવ છે કિલોનો. પછી જેવી કારેલાની ક્વોલિટી પ્રમાણે ભાવ.
આટલા બધા હોય એટલે પીડું હાલો.
તુરિયા?
હાલો, આડે ઓગણે કમલેશભાઈ.
તુરિયા, તુરિયા.
હા, બાંધો બાંધો બાંધો. તુરિયા 20 25. ચાર ગોલ મૂળો બધા જો પેલા.
20થી 25 રૂપિયા તુરિયામાં કિલોનો ભાવ. ભીંડો? ભીંડો શું ભાવ છે?
ભીંડો 15 રૂપિયા.
એટલો 15 રૂપિયા.
15 રૂપિયા ભાવ છે કિલોનો ભીંડામાં. લીલી ડુંગળી કેટલા? 10?
ડુંગળી 15 રૂપિયા. ભાઈ આવે ભાઈ જો.
15થી 20 રૂપિયા લીલી ડુંગળી.
આવજો, કાંટે મૂકો મૂળા.
તાજળિયામાં?
તાંદળિયા 5 રૂપિયા ભાઈ, જોડી ઓછી કરો. હાલો, હાડી ભાવી બધા ભાઈ.
5 રૂપિયાની જોડી.
આ 23 કિલો બધા 250 લઈ લે.
તાજળિયામાં 5 રૂપિયાની જોડી.
લઈ લે ભાઈ સાઈડમાં.
250.
પાલકમાં 5 કે?
પાલકમાં 3-4.
3થી 4 રૂપિયા.
22 રૂપિયા.
3થી 4 રૂપિયા.
કાકડી 20થી 22 રૂપિયા.
પાછા કાકડી 20થી 22.
નાખી દેવાય ને એમાં.
20થી 22 રૂપિયા કાકડીનો ભાવ.
એ ભોળા, એક વધે હો કભી.
શું છે ગુવારમાં?
એટલે એ ભાવ ઓછો કેવો પસાવો લીધો હોય તમે. આ ગુવારને ત્રી ગયો, તમારે શું તકલીફ પડે? આ વિડીયો પાછા મૂકે, તમારે ત્રીમાં મળે એમ.
આ છે ભોલર મરસા.
60 ને કિલો, 60 રૂપિયા કિલો બોલો મરચા. અને એ કાલના, આજનો તાજો માલ ફ્રેશ 100 રૂપિયા કિલો.
દેશી લસણ લો.
એસી હો.
દેશીમાં 100 રૂપિયા, 80થી 100 દેશી લસણ. આ ગુવાર?
100 રૂપિયા.
100 રૂપિયા.
ઓલો 50 રૂપિયા.
100 રૂપિયા તાજો ગુવાર. 100 રૂપિયાનો કિલો તાજો ગુવાર છે. 20થી 30 રૂપિયા ભાવ છે લીંબુમાં આજમાં, 20થી 30.
એ ભરત પણ જરીક દેખાય દે પેલા.